નમસ્કાર. ધોરણ નવની અંદર આપણે જોઈ રહ્યા છીએ પહેલું પ્રકરણ આપણી આસપાસમાં દ્રવ્ય, જેની અંદર વૈજ્ઞાનિક કારણો આપણે જોઈ રહ્યા છીએ. પહેલું કારણ છે કે ઉનાળામાં રણ જે છે તે રાત્રે ખૂબ જ ઠંડક ધરાવે છે. તેનું કારણ શું છે? દેખો, રેતીનો એક ગુણધર્મ છે, રેગિસ્તાન છે તો એની જે રેતી હોય છે તેનો ગુણધર્મ છે કે તે ખૂબ ઝડપથી ગરમ પણ થઈ જાય છે અને ખૂબ ઝડપથી ગરમી ગુમાવે પણ છે. હવે દિવસે તેના ઉપર સૂર્યના કિરણો પડતા રેતી શું થઈ જાય છે? ખૂબ જ ગરમ થઈ જાય છે. હવે આ રેતી જે ગરમ છે, રાત્રે સૂર્ય છે નહીં તો વાતાવરણ કેવું છે? ઠંડુ છે. અને રણની અંદર જે વાતા વાતા વાતાવરણ છે તેની અંદર વરાળ રહેલી હોતી નથી. વરાળ શું કરે છે? વાત રેતી ઉપર ગરમી જાળવી રાખવાનું કામ કરે છે. પણ રણની અંદર તો ક્યાંય પાણી કે તળાવ કે એવું છે નહીં, તો બાષ્પીભવન થતું નથી, તો વરાળ ક્યાંય છે નહીં. તો એના લીધે રાત્રે આ જે ગરમી છે તે ખૂબ ઝડપથી ઉપરના વાતાવરણમાં જતી રહે છે અને જે રણ છે તે ખૂબ જ ઠંડક ઠંડુ બની જાય છે. એટલા માટે દિવસે તે ખૂબ ગરમ હોય છે, રાત્રે કેવું હોય છે? ઠંડુ હોય છે. બીજો પ્રશ્ન છે કે વાયુને જે પાત્રમાં રાખવામાં આવે તે પાત્રને સમગ્ર રીતે ભરી દે છે. દેખો, એક ડોલ છે તેને ફિટ કરી દઈએ તો આખી આખી ડોલની અંદર વાયુ ભરી જાય છે. શા માટે? વાયુના કણો વચ્ચે ખૂબ જ જગ્યા રહેલી હોય છે. કેવા હોય છે? ખૂબ જ છૂટા છવાયા અને તે ખૂબ ઝડપથી આમથી તેમ ગતિ કરે છે. તો વાયુના કણો વચ્ચે વધારે જગ્યા છે અને ખૂબ ઝડપથી ગતિ કરે છે, એટલે આખું પાત્ર વાયુથી ભરાઈ જાય છે. આ જ પાત્રની અંદર આપણે કોઈ બરફનો ટુકડો મૂકીએ તો તે કેટલું ભરાશે? આટલું. કે આ જ પાત્રની અંદર આપણે પાણી ભરીએ, બરાબર, તો કદાચ તે આટલે સુધી ભરાશે. પણ વાયુથી ભરવું હોય તો આખે આખું પાત્ર ભરાઈ જાય છે, કારણ કે કણો કેવા છે? છૂટા. અહીંયા કણો કેવા છે? વધુ નજીક. અને અહીંયા કણો કેવા છે? સાવે સાવ નજીક. ઘનની અંદર એકદમ નજીક છે, પ્રવાહીમાં થોડા છૂટા છે અને વાયુની અંદર ઘણા બધા છૂટા છે, એટલે આખે આખું પાત્ર ભરાઈ જાય છે. વાયુ એ પાત્રની દિવાલ પર દબાણ ઉત્પન્ન કરે છે. દેખો, વાયુના જે કણો છે તે છૂટા છવાયા છે અને ખૂબ ઝડપથી ગતિ કરે છે, ચારસો મીટર પ્રતિ સેકન્ડે ગતિ કરે છે. તો ગતિ કરતી વખતે તે પાત્રની દિવાલો સાથે અથડાય છે, બરાબર છે. ટ્યુબની અંદર ભરીએ તો ટ્યુબની દિવાલ સાથે વાયુ અથડાય છે અને ટ્યુબની દિવાલ ઉપર પ્રેશર ઉત્પન્ન કરે છે, જેને ટ્યુબનું પ્રેશર કહેવામાં આવે છે. એટલે આપણે હવા ચેક કરીએ છીએ તો તેની અંદર શું માપીએ છીએ? હવાનું દબાણ, કે જે ટાયર છે તેની ટ્યુબ છે તેમાં કેટલી હવા રહેલી છે. ડન. હવે લાકડાનું ટેબલ ઘન પદાર્થ કહેવાય છે. ઘન પદાર્થ કોને કહેવાય? જેનો નિશ્ચિત આકાર હોય છે, બરાબર. તો લાકડાના ટેબલનો નિશ્ચિત આકાર હોય છે, જેને દબાવી શકાતા નથી. શું લાકડાના ટેબલને સરળતાથી દબાવી શકાય છે? ખૂબ ઝડપથી તોડી શકાય છે, પણ દબાવી શકાતું નથી. તેને મુક્કો મારીએ તો મુક્કો આરપાર પસાર થાય છે? નથી થતો. કેમ? એના જે કણો છે તે એકદમ પ્રબળતાથી એકબીજા સાથે જોડાયેલા છે, બરાબર, નિશ્ચિત આકાર છે, તેને દબાવી શકાતું નથી. આ બધા જ ઘન પદાર્થના ગુણધર્મો છે. એટલા માટે જે લાકડાનું ટેબલ છે તે શું છે? ઘન પદાર્થ છે.